deesa તાલુકામાં સૌપ્રથમવાર નર્મદાના નીરથી તળાવ ભરવામાં આવતા ખેડૂતોમાં ખુશીનો માહોલ. બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના ગામડાઓમાં 38 તળાવોમાં નર્મદાનું પાણી નાખવામાં આવ્યું. ડીસા તાલુકામાં આજે સૌપ્રથમવાર નર્મદાના નીરથી તળાવ ભરવામાં આવતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. ધારાસભ્ય પ્રવીણ માળીના પ્રયાસોથી દિન પ્રતિદિન સૂકો ભટ્ટ બનવાની કગાર પર પહોંચેલા વિસ્તારોમાં નર્મદાનું પાણી પહોંચતા લોકોએ તેના વધામણા કરી સરકારનો આભાર માન્યો હતો. સરકાર દ્વારા બનાસકાંઠાના સૂકા ભટ્ટ વિસ્તારને પણ હરિયાળો બનાવવા માટે અનેકવિધ યોજના બનાવી છે, જે અંતર્ગત નર્મદા નહેરમાંથી સુજલામ સુફલામ પાઇપલાઇન દ્વારા પમ્પિંગ કરી પાણી સીપુ ડેમમાં પાણી નાખવાની યોજનાનો પણ આજથી પ્રારંભ થયો છે. જે અંતર્ગત આ પાઇપલાઇનમાંથી ડીસા તાલુકાના 38 તળાવોમાં પણ નર્મદાનું પાણી નાખવામાં આવ્યું છે. ડીસા તાલુકાના અનેક ગામડાઓમાં પાણીના તળ ખૂબ જ ઊંડા પહોંચી ગયા છે અને દિવસે ને દિવસે પાણીના તળ ઊંડા જતા સિંચાઈની ખૂબ જ મોટી સમસ્યા શરૂ થઈ છે. પરંતુ હવે રણ જેવા વિસ્તાર બનવાની કગાર પર પહોંચેલા ગામડાઓના તળાવમાં નર્મદાનું પાણી પહોંચતા જ ખેડૂતો ખુશખુશાલ થયા છે. જ્યાં આજે ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી સહિત ગામના લોકોએ નર્મદાના પાણીના ફૂલહાર, કંકુ અને અક્ષતથી વધામણા કર્યા હતા. તેમજ આવનાર સમયમાં આ વિસ્તાર હરિયાળો બને તે માટે આશાવાદ વ્યક્ત કર્યો હતો. આ અંગે ધારાસભ્ય પ્રવીણ માળીએ જણાવ્યું હતું કે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ સુજલામ સુફલામ પાઇપલાઇન દ્વારા પમ્પિંગ કરી નર્મદા નહેરમાંથી પાણી સીપુ ડેમમાં પહોંચાડવાની યોજનાની શરૂઆત કરી છે. જે અંતર્ગત ડીસા તાલુકાના 38 જેટલા તળાવમાં પણ આ પાણી નાખવામાં આવ્યું છે. પાણી આવતા જ ગ્રામ લોકો ખુશખુશાલ થઈ નર્મદાના પાણીના વધામણા કર્યા હતા. સાથે જ આવનાર સમયમાં હજુ પણ 52 તળાવો નીમ કરી તેમાં પણ નર્મદાનું પાણી નાખવામાં આવશે. આમ ડીસા તાલુકાના કુલ 90 તળાવોને નર્મદાના પાણીથી ભરવામાં આવશે, જેથી આવનાર સમયમાં ડીસાનો સૂકો વિસ્તાર પણ હરિયાળો બનશે અને સિંચાઈ માટે ખેડૂતોની પાણીની સમસ્યાનો કાયમ ઉકેલ આવશે.
આજે મારા ગામ ટેટોડામાં નર્મદા મૈયાનું પાણી ઉચપાળિયા તળાવમાં આવી ગયું છે. મોદી સાહેબનો અને ભાજપ સરકારનો ખૂબ ખૂબ આભાર. અમારા ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ માળીના અથાગ પ્રયત્નોથી પાણી આવ્યું છે, એ બદલ અમે સરકારનો અને ધારાસભ્યનો ખૂબ ખૂબ આભાર માનીએ.
અહેવાલ અમૃત માળી, સબંધ ભારત ન્યૂઝ, deesa.